રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈ અને મેગા ઓપરેશન ચાલી રહ્યું છે. વડોદરામાં પણ બહુમાળી ઇમારતો, કોમર્શિયલ કોમ્પ્લેક્સ, હોસ્પિટલો સહિત તમામ સ્થળે ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરાઈ રહી છે. વડોદરા ફાયર બ્રિગેડ અને પાલિકાના સંયુક્ત ઓપરેશન હેઠળ માંજલપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્સની એકસો એંસીથી વધુ દુકાનોને ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવી. સરસ્વતી કોમ્પ્લેક્સમાં અનેક ટ્યુશન ક્લાસીસ પણ ચાલી રહ્યા છે, જેમાં પૂરતી ફાયર સેફટીની સુવિધાઓ ન હોવાને કારણે મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી કરી અને એકસો એંસી જેટલા કમર્શિયલ યુનિટને સીલ કર્યા. કમર્શિયલ યુનિટમાં ફાસ્ટફૂડની દુકાનો, ઓફિસો તેમજ એજ્યુકેશન ક્લાસનો પણ સમાવેશ થાય છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો છે ત્યારે હવે રહી રહીને વડોદરામાં પણ તંત્ર એલર્ટ બન્યું છે. અનેક કહી શકાય કે કોમર્શિયલ બિલ્ડિંગ, દુકાનોને સીલ કરવામાં આવી છે ફાયર સેફટીના અભાવે. શું વિગતો?
જી ચોક્કસ, જે રીતે રાજકોટની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર સફાળું જાગ્યું છે, ખાસ કરીને ફાયર વિભાગ અને પાલિકા તંત્ર સફાળું જાગ્યું છે અને તંત્ર કામગીરી કરી રહી છે, એક્શન મોડમાં છે. પરંતુ જ્યારે કોઈ ઘટના બને ત્યારે જ જાગે છે. ચલો, જાગ્યું એક સારી વાત છે. વડોદરાની અંદર જે માંજલપુર વિસ્તારમાં આવેલ સરસ્વતી કોમ્પ્લેક્સની અંદર આજે ફરી વધુ એક વખત આ કામગીરીને આગળ ધપાવતા તપાસ હાથ ધરવામાં આવી અને લગભગ એકસો એસી જેટલી દુકાનો, ઓફિસો અને હોટેલ મોટેલ કે જે આવેલા હતા એ તમામ એજ્યુકેશન સંસ્થાઓ મળીને એને સીલ કરવામાં આવ્યા, કારણ કે ત્યાં પૂરતી સુવિધાઓ જ નથી. ક્યારે કોઈ ઘટના બને તો વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યાં લોકોની સામાન્ય નાગરિકોની પણ અવરજવર મોટી સંખ્યામાં હોય છે. એટલે સરસ્વતી કોમ્પ્લેક્સને સીલ કરાતા એક એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવાનો તંત્રે પ્રયાસ જરૂર કર્યો છે. જી
જી, આભાર રૂપેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.